નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર.
લીલિયાથી અમારા રિપોર્ટર દીપક ભટ્ટ સાથે. લીલીયામાં આગામી દિવસોમાં હિન્દુ સંમેલન ભવ્ય રીતે યોજાશે. હિન્દુ સંમેલનના અધ્યક્ષ તરીકે કાંતિભાઈ સિંગાડાની વરણી. આરએસએસની સ્થાપનાના સો વર્ષ પૂર્ણ થતાં તેની ઉજવણીના ભાગરૂપે આખા દેશમાં યોજાઈ રહેલ હિન્દુ સંમેલનના માર્ગદર્શન તથા તૈયારી રૂપે બાપા મંદિરે લીલિયા અને આજુબાજુના ગામડામાં સામાજિક, સેવાભાવી તથા ધાર્મિક આગેવાનોની એક અગત્યની બેઠક જિલ્લા કાર્યાલય સૌરભભાઈ મકવાણા, અજયભાઈ માઢક, સુરેશભાઈ શેખલિયા, વિજયભાઈ ડાબસરા તથા ડોક્ટર મહેશભાઈ ગઢિયા અને રમેશભાઈ ભાલાળાના માર્ગદર્શન નીચે મળી હતી. જેમાં તેના પ્રમુખ તરીકે શ્રી કાંતિભાઈ શિંગાળા, ઉપપ્રમુખ તરીકે ગોવિંદભાઈ ચાવડા, શ્રી મહેશભાઈ નાથાણી, શ્રી બટુકભાઈ, શ્રી શ્રી મિતુદાદા, શ્રી ભરતભાઈ વેગડ, મંત્રી તરીકે શ્રી વિઠ્ઠલભાઈ, સહમંત્રી તરીકે શ્રી રમેશભાઈ ભડકોલિયા, શ્રી ભરતભાઈ શેખલિયા, ખજાનચી તરીકે શ્રી જીતુભાઈ પાઠક, સહખજાનચી તરીકે સુરેશભાઈ મારુ અને કારોબારી સમિતિમાં શ્રી વિનુભાઈ દુધાત, શ્રી જગદીશભાઈ કિકાણી, શ્રી ભરતભાઈ નારોલા, શ્રી અનિલભાઈ વાળા, ડોક્ટર ભાવનાબેન કુંભાણી, રંજનબેન ગાગડિયા તથા પુષ્પાબેન સોલિયા સમાવેશ કરેલ. સમગ્ર કાર્યક્રમમાં સંચાલન કમલેશભાઈ અગ્રાવત તથા ગામના આગેવાનો પૂર્વ સરપંચ શ્રી બાબુભાઈ તામત, શ્રી ભનુભાઈ ડાભી, જયપ્રકાશ માઢક, શ્રી જિજ્ઞેશભાઈ સાવજ, શ્રી નીતિનભાઈ ત્રિવેદી, જીતુભાઈ પોલારા, મગનભાઈ વિરાણી, માવજીભાઈ લહેરી, મનસુખભાઈ ચોપરા, મનસુખભાઈ વામજા, મનસુખભાઈ ગાગડિયા, હિતેશભાઈ આંબલિયા, કમલેશભાઈ પલસાડિયા, નિલેશભાઈ શેખલિયા, કમલેશભાઈ પલસાડિયા, નિલેશભાઈ શેખલિયા, ભદ્રેશભાઈ રાદડિયા તથા પત્રકાર શ્રી દીપકભાઈ ભટ્ટ, મનોજભાઈ જોશી, શ્રી અજયભાઈ વિરાણી ઉપસ્થિત રહ્યા હતા.
કાંતિભાઈ, તમારો શું હોદ્દો છે અને આજનો શું કાર્યક્રમ છે અને કાર્યક્રમનો શું હેતુ હેતુ છે, જણાવજો.
આજે લીલિયા ખાતે સ્વામિનારાયણ મંદિરમાં ના પટાંગણમાં લીલિયાના સાડત્રીસ ગામના આગેવાનોની એક હિન્દુ સંગઠન માટેની એક મિટિંગ બોલાવવામાં આવી. એ મિટિંગની અંદર દરેક સમાજના બધા હોદ્દેદારો હતા, તેમજ બહેનો હતા અને અમરેલીથી પણ ઘણા ભાઈઓ પધાર્યા હતા. હિન્દુ એકતા, હિન્દુ સંગઠન માટે આજની એક વરણી કરવામાં આવી. એમાં પ્રમુખ સ્થાને મારું એટલે કે કાંતિભાઈ અર્જુનભાઈ સિંગાળાના સર્વાનુમતે વરણી કરવામાં આવી છે. તો એ બદલ હું સંગઠનને જે કાંઈ હોદ્દો મને મળ્યો છે એ હું સરસ રીતે નિભાવીશ ને બધાને સાથે રાખી અને હિન્દુ સંગઠન માટે જે કાંઈ કરવું પડશે એ બધા સાથે મળી બધાનો રાહ લઈ અને આપણે એક સંગઠન મોટું બનાવવું છે એવી મારી ઈચ્છા છે.
આ કાર્યક્રમની અંદર આપણા તાલુકાના ગામોમાંથી હિન્દુ ભાઈઓના કંઈ નામ કે કંઈ સભ્ય તરીકે કોઈ વાણી કરવામાં આવી નવી?
હા, એમાં સંગઠન માટે અલગ અલગ કમિટીઓ બનાવવામાં આવી છે, કારોબારી સભ્ય બનાવવામાં આવ્યા છે અને વગેરે વગેરે પણ બનાવવામાં આવ્યા છે.
હવે આ કાર્યક્રમનો મેઇન હેતુ શું છે આપણો?
કાર્યક્રમનો મેઇન હેતુ એવું છે કે આપણે એક હિન્દુ, ભારતની અંદર એક એંસી ટકા હિન્દુઓ છે અને સંગઠન ઓછું પડતું હોય એવું લાગ્યું હતું, એટલે આરએસએસ દ્વારા અને બધાએ સર્વસંમતે એક સંગઠન બને તો આપણે મજબૂતાઈથી આપણે જે કોઈ પણ કાર્ય કરવું હોય એ કરી શકીએ. બીજા નંબરમાં આપણે વ્યસનો બહુ વધી ગયા છે, તો વ્યસનોથી દૂર રાખવા માટે એ સંગઠનની પણ જરૂર પડતી હોય છે, એટલે આ સંગઠન બનાવ્યું છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.